નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. કલકત્તામાં બનેલી ઘટના અંગે ખેરાલુમાં ડોક્ટરો દ્વારા મૌન રેલી યોજી આવેદનપત્ર આપ્યું. ખેરાલુ શહેરમાં શનિવારે સવારના 6 વાગ્યાથી રવિવાર સવારના 6 વાગ્યા સુધી ઓપીડી બંધ રાખીને વિરોધ દર્શાવ્યો હતો. જી હા દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો કલકત્તામાં દુષ્કર્મ વિથ હત્યા કેસના પડઘા ઠેર ઠેર પડી રહ્યા છે, જેને લઈને ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના ડોક્ટર એસોસિએશન દ્વારા આજે ખેરાલુ શહેરની અલકા હોસ્પિટલ ખાતેથી પોસ્ટરો સાથે મૌન રેલી નીકળી હતી અને કાળી પટ્ટી પણ ધારણ કરી હતી, જે ખેરાલુ શહેરના ખારીકુઈ ચોક, આંબલીચોટા, ખોખરવાડા સંઘ થઈ મામલતદાર કચેરી પરિસરમાં પહોંચી હતી, જેમાં ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના ડોક્ટર અને સ્ટાફ મોટી સંખ્યામાં જોડાયો હતો અને મામલતદાર કચેરી ખેરાલુ ખાતે નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જે ઘટના બની હતી તેને ડોક્ટર એસોસિએશન દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને ઝડપથી ન્યાય મળે તેવી માગણી કરી હતી. ત્યારે આ રેલીમાં ખેરાલુ, વડનગર, સતલાસણાના આઈએમએના પ્રમુખ વસંત પટેલ, સેક્રેટરી નિપુલ નાયક સહિતના senior doctor Natubhai Patel, doctor R K Nayak, doctor Pradeep Oza, doctor Harshadbhai Ved, doctor Jigarbhai Desai, doctor Rajubhai Chaudhary, doctor Ashokbhai Prajapati, doctor Dalpatsinh Thakor, doctor Jaswant Mewada, doctor Shailesh Turi, Sunil Thakor સહિતના ડોક્ટરો અને સ્ટાફ મોટી સંખ્યામાં જોડાયો હતો. ત્યારે સમગ્ર ઘટના અંગે વધુમાં ડૉક્ટર નિપુલભાઈ નાયકે જણાવ્યું હતું કે
તારીખ 8મી ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળની કલકત્તાની એક મેડિકલ કોલેજમાં, આરજીકર નામની મેડિકલ કોલેજમાં એક બીજા વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી યુવતી સાથે બહુ ખરાબ રીતે, અમાનવીય રીતે બળાત્કારની ઘટના બની અને ત્યારબાદ એના પ્રતિકાર રૂપે એ પ્રતિકાર કરવા જતાં એને બહુ ખરાબ રીતે મારીને એને હત્યા કરવામાં આવી. એના પછી પણ એને હજુ સુધી ન્યાય મળી શક્યો નથી. એટલે એ ન્યાય મળી શકે એ માટે આજે ઓલ ઇન્ડિયાના તમામ ડૉક્ટરોએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે કે જેમાં તમામ સેવાઓ અમે બંધ રાખી છે. જેના ભાગરૂપે અમે અમદાવાદ ખેરાલુ, વડનગર, સતલાસણા એસોસિએશને પણ આ કર્યું છે અને અમે મૌન રેલી કરીને ન્યાય માટેની માગણી કરી છે, કારણ કે એ જે મરનાર દીકરી છે એ કોઈની દીકરી હતી, કાલ ઉઠીને કોઈ પણ બીજાની દીકરી સાથે પણ આ થઈ શકે છે. એટલે દોષિતોને સજા મળે, પીડિતાને ન્યાય મળે અને ડૉક્ટરો સુરક્ષિત રીતે શાંત મગજે બધાની ઉત્તમ સારવાર કરી શકે એ માટેનો કાયદો લાગુ કરવા માટેની અમારી આ માગણી છે. આજના તબક્કે મૌન રેલી માટે મંજૂરી આપનાર પોલીસ સ્ટેશન શ્રીના અધિકારીઓ, મામલતદારશ્રી અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.